ઉભા રે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા
આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સંભાળવાનું છે? દારૂ વેચવા વાળો તારો બાપ ને તું.
તારો બાપ નહીં, તારા બાપને પૂછી આવ.
એક મિનિટ ઉભા રહો ને, પણ જનપ્રતિનિધિઓ લડે છે, સાંભળવા દો ને.
કોણ? મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
તારા દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગર ને લઈ ફરો.
કઈથી બનાવ્યો?
એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા. અમને પૂછી લો. ફાયદા છે સાલા.
વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ. આ ધારાસભ્ય
ડેડિયાપાડાનો માહોલ બગાડવા.
બહુ ટાઈમથી બંને નેતાને ઉભરો હતો અને કાલે સામ સામે આવી જ ગયા. ચૈતર વસાવાએ ટીડીઓને ધમકાવ્યા હોવાની સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી મનસુખ વસાવા ડેડિયાપાડા રવાના થયા. આ પોસ્ટ જોઈ ચૈતર વસાવા અને ટેકેદારો પણ ટીડીઓની ઓફિસ પહોંચી ગયા. ત્યાં આવી ગયા સામ સામે. પછી જે થયું એ તમે જોઈને સાંભળી લીધું, પણ આ જબરું કહેવાય, દારૂબંધીવાળા ગુજરાતમાં એક ધારાસભ્ય અને એક સાંસદ દારૂની ક્વોલિટી ઉપર સરાજાહેર ચર્ચા કરે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અને એ પણ પોલીસની હાજરીમાં. વારે વાહ!
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.